ઈસ્લામના મહાન પૈગંબર મહમ્મદ સાહેબના દોહિત્ર એવા ઇમામ હુસૈન અને તેમના બોત્તેર શહીદોની યાદમાં મોહરમ પર્વ મનાવવામાં આવે છે કે જ્યાં સત્યની લડાઈ માટે કરબલામાં શહીદ થયેલ ઈમામોને મુસ્લિમ બિરાદરો યાદ કરી અને તાજિયા બનાવે છે ત્યારે સુરત શહેરના નાનપુરા સલાબતપુરા ગોપીપુરા ઝાપા બજાર નવસારી બજાર સહિત સમગ્ર શહેરમાં કલાત્મક તાજિયા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા

પોતાની ગયા અને સચ્ચાઈને બચાવી હતી કે જ્યાં તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં મહરમ પર્વ નિમિત્તે તાજિયા બનાવી કરબલામાં શહીદ થયેલા ઇમામોને યાદ કરવામાં આવતા હોય છે હજરત ઇમામ હુસેન

મોહરમ મહિનાની દસ તારીખે ઇમામ હુસેન અને યઝીદની સેના વચ્ચે કરબલાની લડાઈ થઈ હતી કે જ્યાં આ ઇન્સાનિયતની લડાઈમાં ઇમામ હુસેન કરબલામાં શહીદ થયા

અને જે આ તાજિયાનું મંડળનું નામ છે બજમે હુસેની યુવક મંડળ આ જૂનામાં જૂનો તાજિયો છે સુરતમાં કમથી કમ મારા હિસાબથી હશે તો સો વર્ષ હશે જૂનામાં જૂનું તાજ્યો છે અને આમાં અમારે વીસથી પચીસ જૂનું કામ કરે છે અને મેક્સિમમ મને દસથી પંદર દિવસમાં અમે આ વસ્તુને બનાવી છે તાજિયા બનાવવાની પછાડી મકસદ એ છે કે જે કરબલાના મેદાનમાં જે શહીદ શહીદ થયા હતા જે બોટ એમની યાદ તાજા થાય એના માટે અમે તાજ્ય બનાવીએ છીએ એમાં હુસેનનું મેસેજ જે હતું કે ભાઈ કોમે એકતાનું હતું એક તો બીજું કે કભી જે કંઈ વસ્તુ આવે એના માટે અમે હકની લડાઈ લડીશું માયા સુરાના દિવસેનું મેસેજ એ છે કે ભાઈ શાંતિપૂર્વક જે તાજિયા અમારા જે જુલુસ નીકળે છે નવ અને દસ મોહરમના દિવસે એ શાંતિપૂર્વક અને કોમી એકતાનો ખાસ કરીને જે માહોલ છે અમારા સુરતનો એ માહોલ બની રહે અને શાંતિપૂર્વક જુલુસ સમાપ્ત થાય અમે ઇન્દરપુરા બધી બદી રોડ પર તાજિયા પાસે ઉભેલ છીએ અમારી થાનક સો વર્ષ જૂની છે અમે દર વર્ષે અલગ અલગ કાલ્પનિક કામ કરીને તાબૂત બનાવીએ છીએ અમે ફોલ્ડિંગ કામના માસ્ટર છીએ અમે ફોલ્ડિંગ દર વર્ષે બનાવીએ છીએ આ વખતે અમે નેચરલ કામ ઉપર ગયા છીએ અમે હાજી અલી દરગાહ જે મુંબઈમાં સ્થિત છે એ અમે એની કલાકૃતિ બનાવી છે અમે આ પંદર દિવસની અંદર આ કલાકૃતિ તૈયાર કરી છે અમારા તાજીયા ની અંદર અમારું જે મંડલ છે એમાં વીસથી પચીસ છોકરાઓ મળીને કામ કરીએ છીએ બોલુભાઈ કરીને એક અમારા આર્ટિસ્ટ છે માસ્ટર એ બોલુભાઈ અમારા જે મેઇન કારીગર છે જેમણે અમારું આ રોજ આ જે હાજી અલીની દરગાહ છે એની કલાકૃતિ બનાવી છે હિમામ હુસેનનું મેસેજ છે કે એમ એ શહીદ થયા છે જે જે એમની શહીદી જેમને કરબલામાં એમના સાથી આવ્યા હતા કે જ્યાં તેઓ દ્વારા ઇસ્લામ સહિત ઇન્સાનિયત અને હકની લડાઈ ખાતર પોતાના પ્રાણ ન્યોછાવર કરી પોતાની કુરબાની આપીને સમગ્ર વિશ્વને ઇન્સાનિયત શીખવાડી ગયા અને પોતે સામે સર સર ઝુકાવી કટાવી દઈને કરબલામાં ઇસ્લામ અને સચ્ચાઈને બચાવી હતી કે જ્યાં તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં મહરમ પર્વ નિમિત્તે તાજિયા બનાવી કરબલામાં શહીદ થયેલા ઇમામોને યાદ કરવામાં આવતા હોય છે મુસ્લિમ બિરાદરો દ્વારા દર વર્ષે મહરમ માસના દસમા દિવસે ઇમામ હુસૈનની શહાદતની યાદમાં તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે મુસ્લિમ બિરાદરો મહરમ માસના શરૂઆતથી તાજિયા બનાવવાનું શરૂ કરે છે અને દસમા દિવસે તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત શહેરના અનેક વિસ્તારોમાં ખૂબ જ સુંદર લાઇટિંગવાળા અલગ અલગ થીમ પર તાજિયા બનાવવામાં આવ્યા છે

તથા ચાર હજાર પાંચસો જેટલા પોલીસ કર્મીઓ તેમજ માટે તૈનાત કરવામાં આવશે તો સાથે ડ્રોન કેમેરા સીસીટીવી કેમેરા દ્વારા સુરત શહેરમાં બાજ નજર રાખવામાં આવશે તથા અસામાજિક તત્વો પર પણ પોલીસની ચાપતી નજર રહેશે તો સુરતના તાજીયા રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે

તથા સભ્યો તાજીયાના જુસ દરમિયાન સેવામાં હાજર રહેશે કેમેરામેન તોશિફ શેખ અને અલમાઝ ખાન સાથે એઝાર શેખ ગુજરાત ન્યૂઝ સુરત